ગરમ કરવા માટે એ લોકો પાણીમાં નાખે છે, સાચી વાત છે. પણ પાણીમાં નાખવા પછી નીચે જે જીવજંતુ છે એ મરી જાય છે એ બધું ખાવાથી, તો એ તો પાપ જ થયું ને. તો તમે ડાયરેક્ટ પાપને નદીમાં નાખો છો અને ઇનડાયરેક્ટ પાપ લો છો કે બધા જીવ, આપણા માછલીઓ અને જેટલા આપણા એક્વાના એ છે એ બધા મરી જાય છે, એ લોકોને તકલીફ થાય છે.
વેલ માછલીની જે મોટામાં મોટી સ્પીસીસ છે ને, આપણે જળ આપ કહેવાય ને, મોટામાં મોટું ફિલ્ટર દરિયાનું અથવા તો આપણી મોટી મોટી નદીઓનું સૌથી મોટામાં મોટું ફિલ્ટર શું છે? વેલ માછલી. વેલ માછલી એક વખત પોતાનું મોઢું ખોલે ને તો એમાં કોઈ મોટા જીવોને હેરાન નથી કરતા. તમે બહુ વેલ માછલીને નજીકથી જોઈ શકો છો. તમને વેલ માછલી કોઈ દિવસ કોઈ હાર્મ નહીં પહોંચાડશે, કારણ કે એને કોઈ નાના નાની વસ્તુ સાથે મતલબ નથી. એક વખત મોઢું ખોલે તો એવા હજારો જે નાની નાની માછલીઓ છે, બેક્ટેરિયા છે, એનું એ ખોરાક લે છે. તો એની સાથે સાથે કેટલું પ્લાસ્ટિક બી એના પેટમાં જાય છે. હજારો વર્ષો પછી, આપણે 100 વર્ષો પછી, 200 વર્ષો પછી વધારે પોલ્યુશન થશે તો ટૂંક સમય છે, બહુ લાંબો સમય નથી, એ વસ્તુ બધી ગાયબ થઈ જશે. તો આપણે નેચરને બચાવીએ એ જ આપણો મોટિવ રહેવો જોઈએ ભાઈ.